રામ રામ સીતારામ, મજામાં બધાય? અટાણામાં જો વરસાદ પુગાવ્યો 8:30 વાગ્યામાં. એ તો માન નેદવાના પ્લાન કરી લીધા ને ત્યાં વરસાદ પૂગી આવ્યો. તમો આવી જો નેદવા કરતા થોડા થોડા આવે. વરસાદ જો ચાલુ થઈ ગયો અટાણમાં આપણી આવકો આવે ગયો. નેદવાનો પ્લાન કીધું ને તને મેં પુગાવ્યો. જો સાંજ સુધી નેદાઈ ગઈ ને તો એવો વરસાદ આવી ગયો આપણી. માંડ જરીક વરફ થઈ તો ત્યાં વરે અટાણમાં પુગાવ્યો વરસાદ. દંદુડાને ફૂલ આવે ગયા. આવો નવો લગભગ આગળ 15 મિનિટ રહ્યો એટલે ખેતરમાં પાણી હાલતા થઈ ગયા છે. અટાણમાં જો નેદવાનો પ્લાન કરી લીધો ને ત્યાં વરસાદ પુગાવ્યો. હવે સાંજ સુધી પાકું નેદવાનું બંધ. આખો તો બહુ વર છે. મોટે મોટે સાટે આવ્યો. આપણે નારિયેળીમાં પાણી ન વારવું ને મેં આવે જાય કાયમ તો એક દી ને એક દી ઘૂમરો મારે જાય મેં. હજી તો જો આકોરથી આવે ફૂલ અંધાર દેખાય એકદમ ને. મોટે મોટે સાટે આવે હવે એકદમ.
હવે 2 કલાક ટેકાઈ જાય તો કાંઈ પાણી ન હમે એવો પડે હટાણે. જો સામે ઉપલા ખેતરમાં પાણી વાલતા થઈ ગયા.